આવું પણ થાય ભાઈ અમદાવાદમાં, આવડે નહીં ગાડીઓ લઈને નીકળી પડે બધા. તમને ઈંડા ખીમા આ ના બધું જ તમારે જે જોઈતું હોય, જે ખાવું પીવું હોય, કેવું થાય આખે આખું મળી જાય. આ બાજુ પણ આખું બજાર છે, એ રીતે આ બાજુ પણ આખું બજાર છે. સૌથી મોટી અમદાવાદની સ્થિતિ શું છે ખબર છે? આજે આખા અમદાવાદમાં ખોદકામ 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 થાય છે, જેના કારણે ધૂળ ઉડવાની જે સમસ્યા છે, આંખોમાં બળતરા થવાની સમસ્યા છે, એ લોકોને ખૂબ રહી છે. નમસ્કાર દોસ્તો, બિહાઇન્ડ the સક્સેસમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ અમદાવાદના પોશ ગણાતા વિસ્તાર એવા હાઈકોર્ટ વિસ્તારના ચાણક્યપુરી એરિયાની અંદર. ચાણક્યપુરી એરિયાથી લઈને તમને, એટલે આ પશ્ચિમ એરિયો કહેવાય અને નદીની પેલી બાજુનો પૂર્વ એરિયો કહેવાય, એટલે પશ્ચિમથી પૂર્વ સુધીનો જે રસ્તો છે કેવો છે એની આખી સફર તમને કરાવવાનો છું. સફર એન્ડ સુધી જોજો. રસ્તામાં રાત્રે એક વાગ્યા પછીનો સમય છે, એટલે એક વાગ્યા પછી કેવી કેવી સ્થિતિ સર્જાય છે, રસ્તા કેવા છે, ખાડા ખાબોચિયાવાળા છે, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તો આ સ્થિતિ કેવી છે, એ તમામ વસ્તુ તમને બતાવવાનો છું. તો વિડીયોની એન્ડ સુધી જોજો. તંત્રની આંખ પણ જગાડવાનો આમાં પ્રયાસ થશે, એટલે વીડિયો એન્ડ સુધી જોજો. બાઇક પર જ આ વીડિયો શૂટ કરવાનું મેં પસંદ કર્યું છે અને એટલા માટે કારણ કે લોકોને વાસ્તવિક સ્થિતિ ખબર પડે એટલે અમે બાઇક પર જ આ વીડિયો શૂટ કરવાનું પસંદ કર્યો છે. આજનો દિવસ સમય એ પસંદ કર્યો છે, એટલે વીડિયો એન્ડ સુધી જોજો. તમને પણ અંદાજો આવશે કે ભાઈ અમદાવાદની નાઇટ લાઈફ કેવી હોય છે અને નાઇટ લાઈફની અંદર કેવી કેવી અડચણો આવે છે અથવા રોડ કેવા છે. અત્યારે નીકળ્યા છીએ ચાણક્યપુરી વિસ્તારમાંથી. હવે હું આ મારો ફ્રન્ટ કેમેરો છે રિયર કરી દઉં. હવે આપણો આ સફર ચાલુ થઈ ગઈ છે. આ હાઈકોર્ટની સામેનો બ્રિજ છે, તમે જોઈ શકો છો. આ બ્રિજની ચકાચક રોડ છે, બરાબર. અત્યારે તમે આ જુઓ, બધું એકદમ ક્લીન, નીટ એન્ડ ક્લીન, ક્યાંય કોઈ તમને તકલીફ ના પડે. સનસનાટ તમારી ગાડી જતી રહે. સામાન્ય બાઇક પણ સાઠ સિત્તેર એંસી સ્પીડે જાય તો ગાડીઓ તો તમે સમજી શકો છો સો દોઢસો સો દોઢસો એકસો વીસ દસ એટલી એવરેજ મિનિમમ હોય જ. રસ્તા બધા ચકાચક જ તમને મળે જોવા, અહીંયા કોઈ પ્રોબ્લેમ થાય જ નહીં તમને. નાઇટનો નજારો આપણે આખો શૂટ કરી રહ્યા છીએ. આપણે બ્રિજ ચડી રહ્યા છીએ. sg highway નો આ બ્રિજ કહેવાય છે, સોલા હાઈકોર્ટ વાળો બ્રિજ. અમે બંને આજે નક્કી કર્યું કે ભાઈ આપણે પૂર્વથી લઈને પશ્ચિમ સુધી આખો જે રોડ છે ને એ બતાવીએ લોકોને કેવું છે નજારો. આ પશ્ચિમ વિસ્તારનો રોડ છે, હાઈવે જેવો તમે sg highway, સનસનાટ ગાડી જાય, ક્યાંય અટકે જ નહીં તમારી ગાડી થાય.
આ નાઇટ લાઈફ છે અમદાવાદની, નાઇટ લાઈફના દ્રશ્યો છે. આ પેલેડિયમ મોલ, જે અમદાવાદનો પ્રસિદ્ધ મોલ કહેવાય, પેલેડિયમ મોલ, જે દિવસે આવો, રાત્રે આવો, ગમે ત્યારે આવો, ધમધમતો જ હોય, ખૂબ ધમધમતો હોય આ mall. It's called Palladium Mall Ahmedabad. High profile બધી બ્રાન્ડો તમને અહીંયા મળે. હા, થલતેજ ચાર રસ્તા હવે વળી ગયા છે આપણે ડાબી સાઈડ. આ થલતેજનો રોડ છે સાહેબ. પૂર્વ વિસ્તારમાં બધું તમને ચકાચક જોવા ના મળે જેવું પશ્ચિમમાં જોવા મળે. એની પાછળના કારણો કેટલા હોય છે કે હું એમ નથી કહેતો કે પશ્ચિમમાં પણ બહુ ખરાબ જ હોય બધું અને પૂર્વમાં પણ બહુ ખરાબ જ હોય બધું, પણ પૂર્વની સ્થિતિ ખરાબ છે એ બતાવવાનો આપણો પ્રયાસ છે. આ રસ્તા તો હવે તમે જોઈ લીધા, તમને હું જાજુ લાંબુ નહીં ટકાવું. હવે જ્યારે ઉબડ ખાબડ રસ્તા હોય ને એની હું તમને સ્થિતિ બતાવીશ. થલતેજ ચાર રસ્તાથી ગુરુકુલ વાળો રોડ ને કે ચંદ્રા, આ એક્ઝેક્ટલી ગુરુકુલ વાળો રોડ કહેવાય આને. આ બધા દૂરદર્શન ને એ બધા જે વિસ્તારો જે એમાં ફરતા હોય લોકો, એમને ખ્યાલ જ હશે આ રોડ. પણ આઉટ ઓફ અમદાવાદ રહેતા હશે એ લોકો માટે પણ આ રોડ એકદમ નવા જ લાગશે, કારણ કે આટલા બધા બ્રિજ ને એવું બધું બની ગયું છે. જે જૂના રોડ પર કોઈ આવ્યું હોય તો એમને કદાચ અંદાજો નહીં હોય કે આ બ્રિજ તો નતો યાર. પણ અત્યારે અમદાવાદમાં વિકાસ થઈ રહ્યો છે, અતિશય વિકાસ થઈ રહ્યો છે, એના કારણે આવા તમને નજારા જોવા મળશે. ક્યાંક તમે અટવાઈ પણ જાઓ, ક્યારેક એવું પણ લાગે કે યાર આ રોડ તો નતો, હું દોઢેક વર્ષ પહેલા સમથિંગ આવ્યો હોય તો આ રોડ તો નતો, એવું પણ તમને ફીલ થાય. અથવા કોઈ એવા રોડ બંધ પણ તમને દેખાશે યાર આ તો અહીંયા અહીં જવાય ને આટલું બધું ફરી જવાનું, એવું પણ થાય. એમાંનો એક રોડ છે આ દૂરદર્શન વાળો. હવે અહીંથી આપણે વળી જઈએ સીધા વસ્ત્રાપુર તળાવ જે કહેવાય ને એ. ત્યાં જય ચામુંડ માતાનું મંદિર પણ છે અહીંયા રસ્તામાં. દિવસ હા, જેને હટાવીને અહીંયા લાયા, હા, શિફ્ટ કર્યું છે. આ એક પેલું મંદિર એવું હતું કે જેનો વિરોધ બહુ થયો હતો. કેમ? અમદાવાદની સંજીવની હોસ્પિટલ. આ વિસ્તારની ખાણીપીણી વધારે ફેમસ. તમે અડધી રાત્રે પણ આવો તો આવું પણ થાય ભાઈ અમદાવાદમાં, આવડે નહીં ગાડીઓ લઈને નીકળી પડે બધા. આ અમદાવાદનો ખાણીપીણી બજાર છે, ત્યાં ગાડી આવી નાની મોટી બબાલો થતી રહે. અમદાવાદનો આખે આખો ખાણીપીણી બજાર. જો તમને અહીંયા બધું જ મળી જાય, મકાઈ ખીચું, ઈંડા ખીમા, આ ના વેજ નોન વેજ તમામ વસ્તુ અહીંયા મળી જતું હોય છે. મોટા ભાગની બધી વસ્તુઓ તમને આ વસ્ત્રાપુર લેક વિસ્તારમાં, અંદર તળાવ છે જે સવારે ચાલુ રહે, સાંજે દસ વાગ્યા સુધી ચાલુ રહે વસ્ત્રાપુર તળાવ. પાછળની સાઈડ તમે જોવો છો આ વસ્ત્રાપુર તળાવનો ગેટ. આ બધી બધી જ બજાર. ગજેન્દ્ર, આપણે થોડું ધીમું ચલાવીશું એટલે થોડું દેખાય. હમ જો વસ્ત્રાપુર તળાવ છે, ત્યાં તમને ઈંડા ખીમા આ ના બધું જ તમારે જે જોઈતું હોય, જે ખાવું પીવું હોય, કેવું સાઈડ આખે આખું મળી જાય. આ બાજુ પણ આખું બજાર છે, એ રીતે આ બાજુ પણ આખું બજાર છે. અમદાવાદના વિસ્તારોમાં અડધી રાત્રે કોઈ નીકળે તો કોઈ ભૂખ્યું ના મરે. ચકાચક રોડ લાગે ને અત્યાર સુધીની જર્નીમાં તમને મિત્રો, આ એકદમ ચકાચક જ રોડ છે. એટલે કોઈ કહેતું હોય, ઘણા કહેતા હોય કે યાર અમદાવાદમાં તો રોડની સ્થિતિ કેવી છે. આ બધા રોડની સ્થિતિ સારી જ છે. જે પ્રોબ્લેમ છે એ અમુક અમુક એરિયાઓની અંદર છે. એ એરિયાઓના પ્રોબ્લેમ આજ દિન સુધી સોર્ટ આઉટ થયા નથી. એની પાછળના કારણ માત્ર ને માત્ર કેટલીક ઇન્ટરનલ સમસ્યાઓ, ભૂગર્ભ જળની સમસ્યાઓ અને કેટલાક વાદા વિરોધ જે ત્યાં સ્થાનિક લેવલે પણ હોય, અથવા કોઈના સ્થાપિત હિતો માટે પણ હોય, અથવા કોઈનું દબાણ હોય. દબાણ એટલે હું પેલું નહીં કહેતો, રાજકીય નથી કહેતો કે બીજું કોઈ નથી કહેતો, પરંતુ ગેરકાયદે દબાણ હોય તો એના કારણે થયેલા છે. આ રોડ અત્યાર સુધી તમે જોયા, જર્ની સટાસટી આપણી પતી રહી છે. માત્ર પંદર મિનિટ દસ મિનિટના અંતરની અંદર આપણે આવી ગયા. આ પ્રસિદ્ધ આઈઆઈએમ બ્રિજ આપણે ઉતરી ગયા. આઈઆઈએમ રોડ કહેવાય, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, એ આ આઈઆઈએમ અમદાવાદ, ગુજરાતનું, દેશનું એ સૌથી પ્રતિષ્ઠિત, લબ્ધ પ્રતિષ્ઠિત શિક્ષણ સંકુલ જેને કહેવાય એ આઈઆઈએમ અમદાવાદ. હા, ભારતીય પ્રબંધન સંસ્થાન અહેમદાબાદ, પ્યોર હિન્દી એ ભારતીય પ્રબંધન અનુસંધાન સંસ્થાન એ આઈઆઈએમ. આઈઆઈએમ રોડ પર ખાણીપીણી બજારો આડા દિવસે બહુ લાગતી હોય, પરંતુ અત્યારે તહેવારનો ટાઈમ છે અને ટ્રાફિક થતું હશે એટલે બંધ કરી દીધું છે. આ બ્રિજ જો અહીંયા પણ કામકાજ થઈ રહ્યું.
જો અમદાવાદની લાઈફ જર્ની છે ને એ બહુ રોચક છે. રાત્રે નીકળો, દિવસે નીકળો, તમને બહુ મજા આવે. મજા એટલા માટે કહું છું કારણ કે ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક ધમધમતું અમદાવાદ છે. હું માનું છું ત્યાં સુધી લગભગ અમુક જ એરિયા એવા હશે જે કદાચ મે બી ત્રણથી ચાર, સાડા ચાર સુધી સૂતા હશે. સૂતા હશે એટલે કે થોડો સન્નાટો હશે. બાકી મોટાભાગના એરિયાની અંદર તો ધમધમતું જ તમને જોવા મળે. આજે તમને માણેક ચોકની વાત કરું અને તમને અમદાવાદ પૂર્વના કેટલાક વિસ્તારોની વાત કરું તો ત્યાં જ્યારે પણ જાઓ ત્યારે ચાલુ જ હોય. હું તમને અમદાવાદનો જશોદાનગર વિસ્તારમાં એક વડવાડા ચાય છે, એ સાહેબ તમે ગમે ત્યારે જાઓ ત્યારે ચાલુ રહી છે. એવી જ રીતે અમદાવાદના જશોદાનગર ચાર રસ્તા વિસ્તાર પર ઇડલીવાળા ભાઈ છે, એ રાત્રે ઇડલી વેચે છે. એટલે કોઈ માનો કે એક દોઢ વાગે ટિફિન મિસ કરી ગયો અથવા ભૂખ્યો થયો હોય માણસ અથવા એને ભોજન ના મળ્યું હોય તો તમને અડધી રાતે શુદ્ધ સાત્વિક અને ઘરનું ભોજન ચાર રસ્તા ઉપર જ મળી રહે, અને એ પણ નોમિનલ પ્રાઇસમાં, માત્ર વીસ રૂપિયાની અંદર સાહેબ. વીસ રૂપિયામાં તમને ઢોસો, વીસ ત્રીસ રૂપિયામાં, અને એમની સાંભાર ચટણી તમે ખાવ તો પણ મજા આવે. એવું અમદાવાદ આ શહેર છે જ્યાં તમને બધું જ બિલકુલ નોમિનલ પ્રાઇસે મળી જાય. આવું કદાચ બીજા સિટીઓ પણ છે એની અંદર હશે, પણ અમદાવાદનું વધારે પડતું એટલે કહું છું કારણ કે અહીંયા પબ્લિક વધારે છે, લોકોનું એટ્રેક્શન વધારે છે આ શહેર પ્રત્યે. રોજગારી હોય, શિક્ષણ હોય અને કોઈ પણ એ હોય, માનો કે હેલ્થનો કોઈ ઇસ્યુ હોય તો પણ અમદાવાદના સિટીની અંદર જે મોટી મોટી હોસ્પિટલોના બધું આવેલું છે. એટલે પડોશી જિલ્લાઓ હોય ત્યાંથી લોકો અહીંયા આવે એ સ્વાભાવિક છે અમદાવાદ જેવા શહેરોમાં. એટલે એમના માટે ટ્રાન્સપોર્ટેશન એ અતિશય મહત્વનું હોય, તો એના માટે પણ આ સિટી બેસ્ટ છે. અહીંયા વાઘ બકરી હાઉસ જે કહેવાય છે ને, આ વાઘ બકરી હાઉસ પણ લાઇટિંગ પડી રહી છે એટલે થોડું ફ્લડિંગમાં તમને દેખાશે નહીં. તો આ વાઘ બકરી હાઉસ એની રિજનલ હેડ ઓફિસ વાઘ બકરી, બધા મોટા મોટા શોરૂમ. આ પરિમલ ગાર્ડન ચાર રસ્તા કહેવાય આને. પરિમલ ગાર્ડન ચાર રસ્તા વિસ્તારની અંદર આવે છે. અહીંથી જમણી સાઈડ વળી જાઓ તમે એટલે સીધા પાલડી જમાલપુર બ્રિજ તમે નીકળી શકો. હમ આ એનઆઈડી, રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા, National Institute of Design N I D, જ્યાં બધા જે અભ્યાસ કરીને નીકળે ને છોકરાઓ ડ્રેસિંગ સેન્સના, ડિઝાઇનિંગના, આવું છે મ્યુઝિયમ.
તમામ વસ્તુ. આ જમાલપુરનો આપણો બ્રિજ, અને ફૂલ બ્રિજ છે, આપણો ફૂલ બજાર વાળો બ્રિજ પણ કહે. આ આપણી પ્રસિદ્ધ અને સાબરમતી નદી, જે એક સમયે સુકાતી હતી એને ભાજપ સરકારે જીવંત કરી હતી એવું કહેવાય છે. આ સાબરમતી નદી રિવરફ્રન્ટ નીચે રોડ છે, તમને અંદાજો આવશે. આ બાજુ તો વેવ સાઈડ બ્રિજ, સાબરમતી નદી, પેલો અટલ બ્રિજ છે ત્યાં છે. તો આ ફૂલ બજાર કહેતો ને, ફૂલવાળા પણ તમને રાત્રે અહીંયા મળી જાય. ફૂલ બજાર રોડ પર જ બેઠા હોય બધા. તો ફૂલ બજાર અમદાવાદ. હવે ભાઈ આપણું એસટી ગીતા મંદિર, આ એસટી ગીતા મંદિર બસ સ્ટેન્ડ અપટાઉન, સૌથી મોટું ગીતા મંદિર જેને કહે આ. આ ગીતા દેવીનું મંદિર, આ જે ટાવર જેવું છે ને ગીતા મંદિર, એ મેન કે ને કોઈ તમને પૂછે અમદાવાદમાં તો આવું એ કહેવાનું, ગીતા મંદિર આ છે ટાવર વાળું. જો હવે અહીંયા આ જે આપણે એક પશ્ચિમ વિસ્તારથી લઈને પૂર્વમાં આવ્યા ને, આ જે સ્થિતિ છે રોડની, આ સ્થિતિ છે. અહીંયા બધું આવું કામકાજ જ થતું હોય અમદાવાદમાં. રોડનું હંમેશા ખોદકામ જ ચાલતું હોય, પણ આવું રહે અમદાવાદમાં. હવે જો આ બધા ટાંચા ટૂંચિયા ટાંચા ટૂંચિયા બધા અહીંયા મારેલા સાંધા સાંધાથી ચાલે. હમણાં જે આપણે ફટાફટ આવ્યા ને એના બધા અહીંયા સાંધાથી ચાલે. આ અહીંયા આપણે પૂર્વ વિસ્તારમાં, કોટ વિસ્તારમાં જેને કહેવાય છે. એટલે જો અહીંયા થોડા બાઈકો ને બધું તમારું ખોદાય. અહીંયા કઈ રસ્તા થોડા સાંકડા જોવા મળે. એક રિક્ષા આગળ હોય તો સાઈડમાં તમને રસ્તો થોડો સાંકડો થઈ જાય. આ સ્થિતિ છે અમદાવાદની. આ સૌથી મોટું ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમ જેને કહે, અને હેવલોક સિનેપ્લેક્સ સિનેમા ત્યાં પાછળ આ ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમ છે, જ્યાં આગળ ઓલિમ્પિક રમાવાનો છે આપણો. ત્યાં ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમ.
આની અંદર આયોજન થવાનું છે. ખૂબ સુંદર સ્ટેડિયમ છે. હું આ સ્ટેડિયમની અંદર ગયેલો છું, બહારથી તમને થોડો બતાવવાનો પ્રયાસ કરું છું. જુઓ, આ ખૂબ સુંદર આની બેઠક વ્યવસ્થા અને બધું ખૂબ સુંદર છે. યુનિવર્સિટી પણ છે આ સ્ટેડિયમ. સ્પોર્ટ્સને લગતું તમારે અભ્યાસ જે કરતા હોય છોકરાઓ, એ અહીંયા ગાડી એડમિશન લેતા હોય છે આ સ્ટેડિયમ સ્ટેડિયમની અંદર. જો મેઇન પ્રોબ્લેમ શું આ આવે, એક રસ્તો ખુલ્લો હોય તો એક બંધ હોય, એક રસ્તો ખુલ્લો હોય તો એક બંધ હોય, અને આવા સાંકડા રસ્તા, બેરિકેડિંગ વાળા રસ્તા. આપણા ગઈકાલનો જે ઘટના, એટલે તારીખ આપણે સમજો ને આઠ તારીખની ઘટના છે, કાલુપુરે દસ એક જેટલી દુકાનો પડી. આ બધા બ્રિજના નિર્માણના કારણે જ પડી છે. એનું વાઇબ્રેશન એટલું બધું હોય ને સાહેબ, એના જે મશીનરીઝ હોય, એ મશીનરી છે ને હેવી બહુ હોય, એટલે એ પાયા કરતી હોય. જો આ તમને હું હમણાં જ વાત કરતો, એક આપણો રસ્તો જો, આ બીજો જો રોડ બનાવવાનું કામ ચાલે છે. દિવાળીનો ટાઈમ છે એટલે રોડ બનાવવાનું અત્યારે કામ ચાલતું જ હશે. એટલે આ એક સાઈડનો રોડ આવો ઉબડ ખાબડ થઈ જાય, ખાડા થઈ જાય, આંખમાં ધૂળ આવે, શ્વાસમાં પ્રોબ્લેમ થાય, આંખોમાં બળતરા થાય, બધા ઘણા બધા પ્રોબ્લેમ થઈ જાય. અત્યારે સામે જે વાહનો આવે છે ને, તો ચશ્મા નથી મેં પહેર્યા, આંખમાં સખત કાંકરી ઉડી રહી છે. આ બાજુ સરસપુર ને એ બાજુ ખંડાઈ જાય પબ્લિક, આ સીધા ખોખરા સાઈડ જતા રહે લોકો. એટલે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખોખરા સર્કલ, જે આપણો પૂર્વ વિસ્તાર કહેવાય એ. આ નાઇટનો નજારો હતો. ક્યારેક દિવસના અતિ ઉબડ ખાબડ રોડ બતાવવાને પણ તમને પ્રયાસ કરીશ, તો એનો પણ તમે મજા માણજો અને રિવ્યુ ખાસ આપજો. આ અમારું પ્રસિદ્ધ શ્રી રોકડિયા હનુમાન દાદાનું મંદિર છે અહીંયા ખોખરા સર્કલ. આ મંદિરે આપણી જર્ની અહીંયા થોડી બતાવીએ છીએ દાદાના સાનિધ્યમાં. આ ગજેન્દ્રભાઈ છે. ગજેન્દ્રભાઈ, આભાર તમારો, આટલો સમય તમે આપ્યો. મિત્રો, આશા રાખું છું કે તમને મારી આ સ્ટોરી પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને આવા જ અવનવા વીડિયો, અવનવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને ફોલો પણ જરૂર કરી લેજો. ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, વંદે માતરમ, જય હિન્દ.